કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં.
મિત્રો, આજે આપણે બનાવશું અખરોટનો હલવો. અખરોટ સેહત માટે ખૂબ જ સારા હોય છે. અખરોટમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. અખરોટમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ પણ હોય છે, માટે અખરોટ ખાવાથી હાડકાં મજબૂત બને છે. અખરોટ એન્ટી એજિંગ પણ હોય છે. અખરોટ મગજ શક્તિ માટે એટલે કે યાદશક્તિ માટે ખૂબ જ સારા હોય છે. તો ચાલો બનાવીએ અખરોટનો હલવો. અખરોટનો હલવો બનાવવા અહીં મેં 1 કપ અખરોટ લીધા છે, જે વજનમાં 200 ગ્રામ છે. હવે આ અખરોટને આપણે મિક્સરમાં દરદરા પીસી લેશું. અખરોટને મેં મિક્સરમાં પીસી અને આ રીતે દરદરો પાવડર બનાવી લીધો છે. આપણે અખરોટનો ફાઇન પાવડર બનાવવાનો નથી, આ રીતે થોડો દરદરો જ રાખવાનો છે. અખરોટનો હલવો બનાવવા માટે 1 કપ અખરોટને પીસીને દરદરો પાવડર લીધો છે. 1 કપ દૂધ, અડધો કપ ખાંડ, 2 ટેબલ સ્પૂન ઘી, 1 કપ મિલ્ક પાવડર અને થોડો એલચી પાવડર લેશું. એક કડાઈમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લેશું. ઘીને આપણે ગરમ થવા દેશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે જે અખરોટને દરદરા પીસીને રાખ્યા હતા એને એમાં એડ કરશું. ઘી અને અખરોટના ભૂકાને બરાબર મિક્સ કરશું. આ અખરોટના ભૂકાને આપણે ઘીમાં શેકવાનો છે. અખરોટના ભૂકાનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે.
મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
જો આમાં તમને જરૂર લાગે તો થોડું વધારે ઘી એડ કરી શકાય. અખરોટના ભૂકાને થોડીવાર આ રીતે હલાવી અને જોઈ લેવાનું. જો તમને જરૂર લાગે તો થોડું વધારે ઘી એડ કરવું. આમાં મને થોડું ઘી એડ કરવાની જરૂર લાગે છે તો આમાં ફરીથી હું 2 ચમચી જેટલું ઘી એડ કરું છું. હવે આપણે અખરોટનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકશું. અખરોટનો કલર વધારે પડતો બ્રાઉન કરવાનો નથી, બસ થોડો કલર ચેન્જ થાય એટલો જ શેકશું.
મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવે આપણા અખરોટ સરસ શેકાઈ ગયા છે. અખરોટના ભૂકાનો કલર સરસ બદામી થઈ ગયો છે. આ રીતે સરસ બદામી કલરનો થાય એટલે આપણે હવે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. ગેસની ફ્લેમ ધીમી કર્યા પછી આપણે એમાં 1 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરશું. આ મિલ્ક પાવડરની જગ્યાએ તમે દૂધનો માવો પણ એડ કરી શકો. બરાબર મિક્સ કરશું. જો તમારી પાસે મિલ્ક પાવડર પણ નથી અને દૂધનો માવો પણ નથી તો તમે દૂધની મલાઈ પણ એડ કરી શકો. મિલ્ક પાવડરમાંથી 2થી 3 મિનિટમાં જ દૂધનો માવો કેવી રીતે બનાવવો એના માટેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. પછી એમાં 1 કપ દૂધ એડ કરશું.
બધી વસ્તુ સારી રીતે મિક્સ કરશું. શરૂઆતમાં મિલ્ક પાવડરના આ રીતે ગાંઠા થઈ જાય તો ગભરાવાની જરૂર નથી. હજી આપણે આમાં બીજી વસ્તુઓ એડ કરતા જશું અને જેમ જેમ હલવાને હલાવતા જશું એમ મિલ્ક પાવડરના ગાંઠા છે બધા જ ઓગળી જશે. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં અડધો કપ ખાંડ એડ કરશું. ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. ખાંડને પણ આપણે બરાબર મિક્સ કરશું. જો આમાં મિલ્ક પાવડરના ગાંઠા થઈ ગયા હોય તો આપણે તાવેથાની મદદથી આ રીતે ભાંગતા જવાનું અને હલાવતા જવાનું, એટલે બધા મિલ્ક પાવડરના ગાંઠા ઓગળી અને બરાબર મિક્સ થઈ જશે.
મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય અને હલવો થોડીવાર શેકાય, ખાંડ ઓગળી જાય પછી આપણે એમાં થોડો એલચી પાવડર એડ કરશું. એલચી પાવડરને પણ બરાબર મિક્સ કરશું. હવે આપણો હલવો કડાઈ છોડવા લાગે અને ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી સતત આ રીતે હલાવતા રહેવાનું છે. 4થી 5 મિનિટમાં જ હલવામાંથી ઘી છૂટું પડવા લાગશે. આપણે હલવાને જેમ જેમ શેકશું એમ હલવો સરસ આ રીતે ફૂલી જશે. આ રીતે હલવો સરસ ફૂલી જાય એટલે થોડી જ વારમાં એમાંથી ઘી છૂટું પડવા લાગશે. થોડીવાર પછી બધો જ હલવો આ રીતે એકસાથે આવવા લાગશે અને કડાઈ છોડવા લાગશે. હજી પણ આપણે આને થોડીવાર માટે શેકશું એટલે ઘી છૂટું પડવા લાગે. આ રીતે હલવામાંથી સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગે એટલે હવે આપણે ગેસને બંધ કરશું અને હલવાને સર્વ કરશું.
મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
કાજુ અને અખરોટથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી અખરોટનો હલવો. તો છે ને અખરોટનો હલવો ઘરે બનાવવો ખૂબ જ સહેલો. મિત્રો, આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો. આ રીતે બનાવી એકવાર ટેસ્ટ કરશો તો વારંવાર બનાવશો.